નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar ન્યૂઝ. આજરોજ સવારના નવ વાગ્યાની આસપાસ ઉમેદપુર ગામે એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા તે ગામના સગા દ્વારા એકસો આઠ ઇમરજન્સી સેવાનો સંપર્ક કરવામાં આવ્યો હતો, જેમાં અરવલ્લી જિલ્લાની ધનસુરા એકસો આઠ ઇમરજન્સી સેવાને કોલ મળતાની સાથે જ ઘટના સ્થળ પર પહોંચવા રવાના થઈ ગયેલ હતી. એકસો આઠ ઇમરજન્સી સેવા ધનસુરા ગણતરીની મિનિટોમાં જ ઉમેદપુરા ગામ પહોંચી દર્દીની તપાસ હાથ ધરેલ હતી, પરંતુ તપાસ દરમિયાન મહિલાની પ્રસૂતિની અસહાય પીડા ઉપડતા ઈએમટી વિક્રમભાઈ પરમાર અને પાયલટ ચંદનસિંહ સિસોદિયાએ ઘટના સ્થળ પર જ પ્રસૂતિ કરવાનો નિર્ણય લીધો હતો. દર્દીને તપાસ કર્યા બાદ તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સી સેન્ટર ઉપર બેઠેલા ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરના ફિઝિશિયન્સની સલાહ મેળવી એકસો આઠ એમ્બ્યુલન્સમાં ઉપલબ્ધ ડિલિવરી કિટનો ઉપયોગ કરી સફળતાપૂર્વક સ્થળ પર જ મહિલાની પ્રસૂતા કરાવેલ હતી. ત્યારબાદ માતા અને બાળકને પ્રાથમિક સારવાર સાથે સહી સલામત ભેંસાવાડા આરોગ્ય કેન્દ્ર ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. આમ એકસો આઠ ઇમરજન્સી સેવા ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા આપવામાં આવેલ ટ્રેનિંગ તથા એમ્બ્યુલન્સમાં ઉપલબ્ધ સાધન સામગ્રી યોગ્ય ઉપયોગ કરી માતા અને બાળકનો જીવ બચાવવામાં આવ્યો હતો. આમ પરિવારમાં ફિમેલ બાળકનો જન્મ થતાં પરિવાર હર્ષોલ્લાસની લાગણી અનુભવી હતી તથા તેમના પરિવાર દ્વારા એકસો આઠ ઇમરજન્સી સેવાનો આભાર વ્યક્ત કર્યો હતો તથા અરવલ્લી જિલ્લાના ઉપરી અધિકારીઓ દ્વારા એકસો આઠ ઇમરજન્સી સેવા ધનસુરાના કર્મચારીઓને કામગીરીને બિરદાવી હતી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar ન્યૂઝ. રિપોર્ટર રસિક પટેલ, અરવલ્લી. જોતા રહો Arth Padkar ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.